આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. પંદરમી ગુજરાત વિધાનસભાના અંદાજપત્ર સત્રનો આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી પ્રારંભ થયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગૃહમાં પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય ડોક્ટર મનમોહનસિંહ, સ્વર્ગીય ધારાસભ્ય કરસન સોલંકી, પૂર્વ ઉપાધ્યક્ષ શંભુજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય કમલેશ પટેલના અવસાન અંગે શોકદર્શક ઉલ્લેખ કર્યો. ત્યારબાદ ગૃહની કાર્યવાહી આવતીકાલ સુધી મુલતવી રાખવામાં આવી. સત્ર દરમિયાન વિધાનસભાના મેજ ઉપર અલગ અલગ કાગળો મુકાશે તેમજ કામકાજ સમિતિના આઠમા અહેવાલની રજૂઆત કરાશે. આ સત્રમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ બે મહત્વના સરકારી વિધેયકો રજૂ કરશે, જેમાં ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવા બાબત ખરડો અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ નોંધણી અને નિયમન સુધારા ખરડાનો સમાવેશ થાય છે. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જાહેર જનતાને મદદરૂપ થવા માટે બે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. સાંભળીએ એક અહેવાલ.
किसी भी तरह के मामले में
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જાહેર જનતાને મદદરૂપ થવા માટે બે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. કોઈપણ વ્યક્તિને પોલીસ સંબંધિત મદદની જરૂર હોય ત્યારે નવા શરૂ કરાયેલા લેન્ડલાઇન નંબર શૂન્ય અઠ્યાવીસ બત્રીસ બે છ શૂન્ય એક શૂન્ય શૂન્ય એટલે કે બસો સાહીઠ એકસો અને મોબાઈલ નંબર છ ત્રણ પાંચ નવ છ બે નવ એક શૂન્ય ચાર એટલે કે ત્રેસઠ પાંચસો છન્નું ઓગણત્રીસ એકસો ચાર પર સંપર્ક કરી શકે છે. આ અંગે એસપી વિકાસ સુંડાએ વધુ માહિતી આપી હતી.
ये नंबर में दर्ज की गई सूचनाओं में अगर तात्कालिक कार्रवाई की आवश्यकता होगी तो यहाँ से उचित कार्रवाई तुरंत की जाएगी और तुरंत जो है वो सूचना देने वाले को राहत प्रदान करने का प्रयास किया जाएगा। और जो सूचनाएं में तात्कालिक कार्रवाई की आवश्यकता नहीं है वो सूचनाएं अगले दिन जो है वो मेरे ध्यान में आएंगी और फिर उन पे उस हिसाब से आगे की कार्रवाई की जाएगी। तो आप सभी से विनती है कि किसी भी तरह के मामले में जहां पर भी आपको लोकल पुलिस स्टेशन से या मदद नहीं मिल रही हो या फिर आपको किसी भी तरह की पुलिस संबंधी हेल्प चाहिए तो आप इन हेल्पलाइन नंबर्स पर सीधे कॉल कर सकते हो।
આ હેલ્પલાઇન ચોવીસ કલાક અને સપ્તાહના સાતે દિવસ કાર્યરત રહેશે, જેના માટે બે અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત દર સોમ અને મંગળવારે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા અરજદારોની રૂબરૂ રજૂઆતો સાંભળશે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
ગાંધીધામ મહાનગરપાલિકા હાલ દબાણ અને સફાઈ ઝુંબેશ પર વિશેષ ધ્યાન આપી રહી છે. સાથોસાથ અંદાજપત્રની પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ બજેટમાં પ્રજાની ભાગીદારી રહે તે માટે સૂચનો મંગાવવામાં આવ્યા હતા, જેનો બહોળો પ્રતિસાદ સાંપડતા લોકો દ્વારા બસો જેટલા વિવિધ સૂચનો મોકલવામાં આવ્યા હતા. સૂચનો પૈકી જે અમલીકરણ કરવા યોગ્ય હશે તેનો સમાવેશ કરીને લોકોની ભાગીદારી સાથેનું ગાંધીધામ મહાનગરપાલિકાનું આગામી અંદાજપત્ર તૈયાર કરાશે.
કલેક્ટર કચેરી ભુજ અને અંજાર પ્રાંત કચેરી તથા કચ્છની તમામ મામલતદાર કચેરીઓમાં ત્રેવીસમાંથી પંદર જગ્યાના મહેકમની મુદત ફરી એક વખત લંબાવાઈ છે. મહેસૂલ વિભાગના પરિપત્રથી કચ્છની કલેક્ટર કચેરી ભુજ અને અંજાર પ્રાંત કચેરી તેમજ તમામ મામલતદાર કચેરીઓમાં નાયબ કલેક્ટરની એક, નાયબ મામલતદારની નવ, કારકુનની પાંચ, આઉટસોર્સથી કોમ્પ્યુટર ઓપરેટરની આઠ મળી કુલ ત્રેવીસ જગ્યાનું મહેકમ મંજૂર કરાયું હતું. આ ત્રેવીસ જગ્યામાંથી નાયબ કલેક્ટરની એક, નાયબ મામલતદારની નવ, કારકુનની પાંચ મળી કુલ પંદર જગ્યા નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પહેલી માર્ચ બે હજાર પચીસથી અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલુ રાખવાનો મહેસૂલ વિભાગે આદેશ કર્યો છે. કચ્છ જિલ્લા મેજિસ્ટ્રેટ અમિત અરોરા દ્વારા બહાર પાડેલા જાહેરનામા મુજબ જિલ્લાની મહેસૂલી હદમાં બોર કુવા બનાવવા પહેલા તથા બનાવ્યા બાદ બોરવેલ ટ્યુબવેલના માલિક ઉપયોગકર્તા ડ્રિલિંગ એજન્સીએ બોરવેલ ટ્યુબવેલનું બાંધકામ શરૂ કરતા પહેલા જગ્યાના માલિકે સત્તામંડળ તથા સ્થાનિક પોલીસને પંદર દિવસ પહેલા જાણ કરવાની રહેશે. તમામ સરકારી, અર્ધ સરકારી, પ્રાઇવેટ ડ્રિલિંગ એજન્સીએ સ્થાનિક સત્તામંડળ પાસે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. બોરવેલ ટ્યુબવેલનું બાંધકામ અથવા સમારકામ વખતે એજન્સી અથવા માલિકનું નામ તથા પૂરું સરનામું આપવું પડશે. આ હુકમ સમગ્ર કચ્છ જિલ્લામાં તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે. માંડવી નગરપાલિકાએ શહેરના ત્રણ બગીચાઓમાં નવા રમતગમતના સાધનો સ્થાપિત કરી લોકોની અને બાળકોની સુવિધામાં વધારો કર્યો છે. ખજૂરમલ બાલવાટિકા, મહિલા બાગ અને ચુનીલાલ વેલજી મહેતા ઉદ્યાનમાં જૂના સાધનો જર્જરિત થઈ ગયા હતા, જેના સ્થાને નવા સાધનો વિકસાવવા સામાન્ય સભામાં મંજૂરી આપવામાં આવી છે. કુલ ત્રીસ લાખના ખર્ચે લપસણી, હિંચકા, રમતગમતના સાધનો, બાંકડાઓ અને નાના ભૂલકાઓ માટે પક્ષી અને જાનવરોની આકૃતિવાળા રમકડા સ્થાપિત કરવામાં આવી રહ્યા છે. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.